ગુજરાત પોલીસના ડીજીપીના આદેશથી રાજ્યભરમાં સરકારી કચેરીઓમાં ચેકિંગ, હેલ્મેટ ડ્રાઈવમાં સરકારી અધિકારી કર્મચારીઓને પણ દંડ ફટકારવામાં આવ્યો. ગુજરાત રાજ્યમાં આજથી પોલીસ દ્વારા વિશેષ હેલ્મેટ ડ્રાઈવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ડીજીપી વિકાસ શાહે એક પરિપત્ર બહાર પાડી સરકારી કર્મચારીઓને હેલ્મેટના નિયમનું કડક પાલન કરવા સૂચના આપી છે. આ ડ્રાઈવ અંતર્ગત સરકારી કચેરીઓમાં આવતા ટુ વ્હીલર વાહન ચાલકો અને પાછળ બેસનાર બંને વ્યક્તિઓ માટે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. મોટાભાગના લોકોએ હેલ્મેટ ન પહેરવા માટે વિવિધ બહાના આપ્યા હતા, પરંતુ પોલીસે તમામ બહાનાઓને સાઇડ પર કરી દંડ ફટકાર્યો હતો. એએસપી લોકેશ યાદવના જણાવ્યા મુજબ અનુસાર સરકારી કર્મચારીઓ અને અધિકારીઓ રાજ્યના લોકો માટે એક રોલ મોડલ છે. જો તેઓ જ નિયમ ભંગ કરશે તો સામાન્ય નાગરિકો પર તેની વિપરીત અસર પડશે. આ ડ્રાઈવમાં હેલ્મેટની સાથે સીટ બેલ્ટનું પણ ચેકિંગ કરવામાં આવ્યું છે.
अ, नमस्कार, अ, मैं एएसपी राजपीपला लोकेश यादव। अ, मैं आपको इस माध्यम से बताना चाहूँगा कि गुजरात सरकार और डीजी सर की तरफ से जो ड्राइव देने में आई है वो आज के दिवस अमल में चालू है, जिसके अंतर्गत हम सारे सरकारी कचहरी पर हेलमेट अ, जो पहनने की प्रक्रिया है उस पर खास जोर आजमा रहे हैं, जिसके अंदर की जो हेलमेट पहन के कर्मचारी अधिकारीगण आ रहे हैं उनको हम प्रोत्साहन भी दे रहे हैं। उसके साथ साथ अगर कोई अ, इस नियमों का पालन नहीं कर रहा है उनके अगेंस्ट एक्शन भी हो रहा है। ये गुजरात सरकार और डीजी सर की सर की तरफ से जो ड्राइव है उसका उद्देश्य ये है कि जो हमारे अ, सरकारी कर्मचारी और अधिकारी हैं वो एक रोल मॉडल के तरीके से लोगों को अ, दिखे कि वो भी आम नागरिक की तरह सारे ट्रैफिक के नियमों का पालन करते हैं और ये एक अच्छा मैसेज अ, लोगों में जाए कि ये आपकी सुरक्षा के लिए ही है और ये कानून हर किसी के लिए बराबर अमल में लाए जा रहे हैं।
ત્યારે પોલીસ દ્વારા શરૂ કરાયેલી આ હેલ્મેટ ડ્રાઈવ આ અગાઉ પણ શરૂ કરાઈ હતી, પણ લોકો હેલ્મેટ ન પહેરવાના અનેક કારણો આપે છે. કોઈનું માથું ભારે થઈ જાય છે તો કોઈને ગભરામણ થતી હોય છે, તો કેટલાક લોકોને વાહન ચલાવતા ફાવતું નથી. કેટલાક લોકો એવું પણ કહે છે કે આ કાયદાનો અમલ નાના કસ્બા અને ગામડાઓમાં કરતાં હાઈવે ઉપર કરાવવામાં આવે તો વધારે યોગ્ય છે. તો અમે પણ દર્શકોને પૂછીએ છીએ કે હેલ્મેટ પહેરવાના કાયદા વિશે જાગૃત દર્શક તરીકે તમે શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો.